ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? જો ફરી પાછાની બ્લોગમાં જોડાઈ ગયા છીએ અને આજ છે રવિવાર, એટલે નોકરી પર તો કાંઈ આપણે ગયા નથી, કેમ કે ઘરનું કામકાજ જ એટલું હતું. અત્યારે જો મોડો બ્લોગ ચાલુ કર્યો, રવિવાર છે પણ તોય બ્લોગ મોડો ચાલુ કર્યો. જો સાડા અગિયાર થવા આવશે, જો સાડા અગિયારનો ટાઈમ થઈ ગયો છે અને આપણે સવારનું કામકાજ પતી ગયું છે. હજી પોતાને એવું બધું કરવાનું છે, વાસણ એવું બધું કર્યું ને નાહી ધોઈને ફ્રેશ થયા, દીવાબત્તી કર્યા, એવું બધું કર્યું ને ત્યાં જો સાડા અગિયાર થવા આવ્યા છે. હવે આપણે પોતાનું કામકાજ ઉપાડવાનું છે. જોઈએ હવે, અને રસોઈ પણ હજી બાકી છે, પણ કીધું પહેલાં આપણે બ્લોગની શરૂઆત કરી દઈ, કેમ કે સાડા અગિયાર થવા આવ્યા છે. બે સહી પણ કામ ખૂટતું જ નથી. જુઓ, કાલ કપડાં પણ ધોઈ લીધા હતા તોય આજ નવરા નથી થયા, બોલો. ચાલો કાંઈ વાંધો નહીં, રવિવાર હોય પણ આપણે હરવે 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 કામ કર્યા રાખીએ. આમ કે નોકરી જવાની નિરાયત હોય એટલે કાંઈ ઉપાધિ તો હોય નહીં. ચાલો કામકાજ ચાલુ કરી દઈ, નકર આમ નર બપોર પણ થઈ જશે. એટલે પહેલાં તો આપણે પોતા ઉપાડીએ. ચાલો તો જો આપણે પોતાનું કામકાજ કાજ ચાલુ કરી દીધું છે ને, જો આપણે બારીને એવું બધું સાફ કરવાનું છે. તો ચાલો પહેલાં બારીને એવું બધું આપણે લૂછી નાખીએ, સાફ સફાઈ કરવાની હોય બારીની. આમ જો રવિવાર હોય ને એટલે આપણે જો આવું બધું સાફ સફાઈ કરવાની હોય, જો બારી સાફ કરવાની હોય, કોઈ કમાડ હોય, કોઈ ફ્રીજ હોય, એવું બધું રવિવાર હોય એટલે આવું બધું ઝીણું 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 આપણે બાયુનું કામ કર્યા જ રાખવાનું હોય. આપણે લેડીઝને હોય જ કે આ ઓલું કરી, ઓલું કરી નાખી, ઓલું સાફ કરી નાખી, ઓલું સાફ કરી નાખી, તો રવિવારનો આમને ટાઈમ આપણો વયો જાય સાફ સુફ કરવામાં જ. કેમ કે આપણે રવિવાર હોય ને એક દિનનું કામ હોય, કેમ કે નોકરી પર જતા હોય એટલે પછી મોડું થતું હોય એટલે થોડું ઘણું સાફ સફાઈ કરીને આપણે નોકરી પર વયું જતા હોય. પણ રવિવાર હોય ને એટલે આ બધું ટોટલી વસ્તુ કરવાની હોય. લેડીઝને આ જ કામ હોય, જો કચરા પોતા, ઘરની સાફ સફાઈ, ક્યારેક બહાર જવાનું હોય તો આપણે વહેલું કામ પતાવી દઈએ. બપોર પછી તો થોડુંક બીજું બહારનું વધારાનું કામ કરવાનું હોય, આ બધું. ચાલો તો હવે આપણે પોતા પૂરા કરી લઈ પછી મળીએ, કેમ કે આ તો બધું હાલ્યું જ રાખવાનું છે. હજી છોકરાઓ નથી, છોકરાઓ આવે છે થોડુંક વધારે કામકાજ વધે, પણ છોકરા હોય તો મજા આવે. પણ અત્યારે છોકરા હવે કોલેજે ગયા છે, બે જણા છે તો હરે હરે કામ કર્યા રાખે, નકર થોડુંક સ્પીડમાં કરવું પડે, કેમ કે બાળકો રસોઈ ના તે બધું બનાવવાનું હોય એટલે પછી કાંઈ વાંધો નહીં. છોકરા વેકેશનમાં આવશે તો અહીંયા કામ વધી જશે, પણ ચાલે, એ છોકરા હોય તો જ મજા આવે. અત્યારે એકલા એકલા જો આમ કર્યા રાખીએ, ઓલું છોકરા હારે કામ કરીએ તો કયા કામ થઈ જાય ને એ જ ન ખબર પડે. અને તો કચરા પોતાને એવું તો બધું થઈ ગયું છે ને. આમ જો હવે આમ કામ કરીએ પણ આમ મન નથી લાગતું, કેમ કે છોકરા હોય નહીં ઘરમાં. અને આમ નોકરી, આ તો ઠીક મારે નોકરી છે એટલે ટાઈમ વયો જાય, એના પપ્પાને થોડુંક બહારનું કામ હોય એટલે ટાઈમ વયો જાય, નકર છોકરા વગર તો ઘરમાં હાવ ગમે નહીં. અને આપણે કામકાજ કરવાનું, એ કામમાં ને કામમાં મન પોરવા રાખીએ પણ એમાં મન લાગે નહીં. ઓમ ઓલું કામ છોકરા હોય, ઝાઝું કામ હોય છતાંય આપણે મન પોરવાઈ જાય, કેમ કે બાળક બાળક છોકરા હોય આપણે વાતું ચીતું આ તે થતું હોય, મસ્તી મજા એવું તો કાંઈ થાય નહીં. છોકરાઓ ન હોય એટલે જો આવું થાય. મને તો કંઈ એક વિચાર આવે કે જેના માતા પિતાને છોકરાઓ મૂકી મૂકીને વયા જતા હોય તો એની પરિસ્થિતિ કેવી થતી હશે. આપણે આ છોકરાઓ અમારા કોલેજમાં ભણવા ગયા છે તો અમને નથી ઓરવતું, તો કાયમ માટે એના માતા પિતાને છોડીને છોકરા વયા જાય, એવા ભણાવ્યા હોય, ગણાવ્યા હોય, નોકરી બનાવ્યા, નોકરિયાત બનાવ્યા હોય, અને એને જો છોકરા મૂકીને વયા જતા હોય ને તો એની તો કપરી પરિસ્થિતિ, બિચારાને કેમ રહેવું પડતું હશે. કંઈક તો મને એવો વિચાર આવે અને આમ અંદરથી દુઃખ થતું હોય.
કે છોકરાઓ એને મૂકીને વયા જતા હોય તો એની પરિસ્થિતિ કેવી થતી હશે. જો અમારા છોકરા નથી તો એમને હોરવતું નથી, આમ ઘરમાં આમ સૂનું સૂનું લાગ્યા રાખે, પણ એને આ ભવિષ્ય હાટુ આપણે બાળકોને દૂર મૂકવા પડે, એનું ભવિષ્ય તો જ બને. પણ એને આપણે બનાવ્યા હોય, ભણાવ્યા હોય, ગણાવ્યા હોય અને પછી જો ત્યારે પરિસ્થિતિમાં બાળકો એને મૂકીને વયા જતા હોય ત્યારે એ વાલે માતા પિતાની પરિસ્થિતિ શું થતી હોય ને એ અમને સમજાય છે. કેમ કે જો અત્યારે અમને હોરવતું નથી તો જેને એના છોકરાઓને ભણાવ્યા છે, ગણાવ્યા છે અને અમુક અમુકને તો વૃદ્ધાશ્રમમાં મૂકી આવે બિચારાઓને માતા પિતાને, તો એની પરિસ્થિતિ શું થતી હશે. કેમ કે આપણે તો ઘણી જગ્યાએ જોઈએ છે કે રૂપિયા કરોડપતિ વાળા છોકરા હોય, દીકરા હોય અને વહુ આવી, વહુ લગ્ન કરાવ્યા હોય, ભણાવ્યા હોય, ગણાવ્યા હોય અને પરણાવ્યા હોય, હણાવ્યા હોય અને અમુક સમય થાય ને એટલે એને મૂકીને અને કાં મૂકીને અલગ રહેવા વયા જાય, કાં માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે. કેમ કે આ પરિસ્થિતિ જેને એને જ્યાં જ્યાં એની જરૂર અત્યારે તો આપણે હાથ પગ હાલતા હોય એટલે આપણે તો બધું કરી જ લેતા હોય, પણ જ્યારે આપણે વૃદ્ધા થાય ત્યારે છોકરાઓની જરૂર હોય ત્યારે જ જ્યાં સંતાનો આપણને મૂકીને વયા જાય તો એની પરિસ્થિતિ કેટલી ખરાબ થતી હોય. તો ત્યારે જે કોઈ મૂકતા આમ વયા જતા હોય ને એના બહુ કહેવાય, કેમ કે છોકરાઓને હવા મૂકીને વયા જાય તો એ ચાલો તમે છે ને આવું કોઈ કરતા નહીં. જે કોઈ વૃદ્ધાશ્રમમાં મૂકી આવે ને તો માતા પિતાને કઈ જરૂર હોય કે એ વૃદ્ધા થાય, હાલી ચાલી ન હોગે ત્યારે એને કાંઈ આશા ન હોય સંતાનો પાસે, પણ ખાલી તમે એને પ્રેમથી બોલાવો, મમ્મી મમ્મીને આવવું ન હોય પણ એ વાઈટ જોતી હોય મમ્મી કે મમ્મી તારે આવવું છે કે નહીં મારે ભેગું, એવું કહેવાની વાઈટ જોતી. બાકી તો તમે એકદમ પૂછશો કે મમ્મી તારે આવવું હોય તો તરત જ ના પાડી દેશે, ના બટા તમે જઈ આવો, તમે છોકરા હો તમે જાઓ, અમે તો અહીંયા ઘરે ધ્યાન રાખશું. પણ છતાં એ પૂછવાની વાઈટ જોતી હોય. પણ અત્યારે તો પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે કોઈ પૂછતું જ નથી, હવ હવ રીતે જઈ આવે, શું ખાધું શું પીધું, પણ એવું ન કરો. હરેક કોઈને હરેક કોઈને સંતાનોને સમજવું જોઈએ કે માતા પિતાને જરૂર હોય ત્યારે તમે એને મૂકીને ન જાઓ. કાંઈ નહીં, ચાલો કોઈને જીવનમાં આપણે તો કાંઈ દખલઅંદાજી કરશું નહીં, પણ અમે તો એ જ કહીશી કે હળી મળી રહ્યો, ફેમિલી સાથે રહ્યો તો જીવનમાં બહુ મજા આવશે. એકલું જીવન આમ થાય કાંઈ અલગ જ લાગશે. અને જે તમારી સાથે જે નાના બાળકો રહેતા હશે એની પણ એની પર પણ ખોટી જ અસર થાય, કેમ કે તમે જે રીતના વર્તન કરશો ને એ જ રીતના તમારું બાળક કરશે. તો તમે પણ સમજો અને હળીમળીને ફેમિલી સાથે રહ્યો તો જ એન્જોય થશે અને મજા આવશે. ચાલો આપણે કાં આપણે કામકાજ ચાલુ કરીએ, કેમ કે વાત તો ખૂટશે જ નહીં. ચાલો તો તમને મારો આ મારો અંદરનો ભાવ છે, અંદરનો વિચાર છે, મેં તમારી સાથે શેર કર્યો છે, તમને બધી વાત કરી છે મારે અન્ની જે અંદરથી જે શેર કરી છે એ તમને કેવી લાગી કે બધા ફેમિલી સાથે જ રહેવું જોઈએ, હળીમળીને રહેવું જોઈએ. આગળના તો કેટલા કેટલા ભેગા રહેતા હતા, તો એ અત્યારે તો અત્યારે તો ઘણું સારું છે. પહેલાં તો કાંઈ એટલું બધું મળતું પણ નહીં અને એટલી બધી આમ નહોતું બધું. અત્યારે જે સમય છે ને એવો સમય પહેલાં પણ નહોતો.
અને અત્યારે તો ઘણો પરસ ઘણી પરિસ્થિતિ સારી છે, ઘણો સમય સારો છે, છતાંય માતા પિતા સચવાતા નથી. અને પહેલાં તો આગળના સમયમાં નાના નાના ઝૂંપડા, નાના નાના, અત્યારે તો જો મેડી થઈ ગઈ, બંગલા થઈ ગયા, છતાંય માવતરને કોઈ સાચવતું નથી. અને આગળ તો જો જુઓ હાવ નાના નાના મકાન, નરિયાવાળા, પતરાવાળા એવામાં રહેતા હતા, છતાંય બધા ભેગા હળીમળીને રહેતા હતા. દેરિયા જેઠિયા, નણંદ, છોકરા, સંતાનો, હાહુ હારા, દેરિયા જેઠિયા બધા ભેગા રહેતા હતા, કેવા હળીમળીને રહેતા હતા. અત્યારે ખબર નહીં સમયમાં શું પરિવર્તન થઈ ગયું છે, તો અત્યારે કોઈ કોઈને ગમતું નથી. તો એવું ન કરો અને માતા પિતાને જ્યાં જરૂર હોય ત્યાં જ તમે સાચવો. તો તમે શેમાં સહેમત છો ને એ મને કોમેન્ટમાં જણાવજો. મારો આ શું વિચાર તમને કેવો લાગ્યો જરાક કહેજો કમેન્ટમાં. અને મારો તો આવો જ વિચાર છે કે ફેમિલી સાથે રહેવું રહેવું જોઈએ. તો તમે કેટલા મારી સાથે છો મને કોમેન્ટમાં જણાવજો. અને તમને મારો આ વિચાર કેવો લાગ્યો કે ફેમિલી સાથે જ રહેવું જોઈએ, હું તો એવું જ કહું છું. અને કોઈ માતા પિતા એને વૃદ્ધાશ્રમમાં ન મૂકે, કેમ કે વૃદ્ધાશ્રમની જરૂર ક્યારે પડે? જ્યારે આપણે માવતરને ચડશે, નકર વૃદ્ધાશ્રમની જરૂરત જ ન પડે. આગળ એ વૃદ્ધા તો થતા હતા ને, અત્યારે તો પેલા પેલા તો આગળ સો સો દોઢસો દોઢસો વર્ષ જીવતા, તો એ કેમ જીવતા હશે? બધા ફેમિલી સાથે જ રહેતા હતા. અને પેલા જેવું તો અત્યારે દુઃખ પણ કોઈને નથી પડતું, પણ છતાંય ખબર નહીં કેમ નથી રાખતા. અને હા, બધા માતા પિતાને ફેમિલી સાથે રહો, હળીમળીને રહો. ચાલો, તો અત્યારે બ્લોગનો એન્ડ નથી કરતી, કામ છે, રસોઈ બનાવવાની છે, પણ મારે આજ રવિવાર છે અને આમ થોડું ઘણું બધે આપણે જાતા હોય આવતા હોય એટલે થોડું ઘણું મંતવ્ય એવું જણાય કે અત્યારના સમય પ્રમાણે. ચાલો તો મળશું, હવે રસોઈ બનાવવાની. ચાલો આપણે રસોઈ બનાવી નાખીએ. ચાલો તો આપણે રસોઈ બનાવી નાખી છે. મેનુમાં છે જો મસ્ત કઢી અને આપણે બનાવી છે ખીચડી. જો અહીંયા ખીચડી બની રેડી છે ને અહીંયા કઢી પણ બની ગઈ છે. જો મસ્ત આપણી ફેવરિટ કઢી અને ખીચડી. જો મસ્ત કઢી બની રેડી છે. તો ચાલો આપણે બપોરની રસોઈ બની ગઈ છે, કઢી અને ખીચડી આપણી ફેવરેટ, મારા છોકરાઓની ફેવરેટ અને અમારી ફેવરેટ. તો ચાલો, તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા.